ગુજરાતીઓ બીચની મજા માણવા માટે ગોવા કે દીવ જવાનું પસંદ કરતા હોય છે. જો કે હવે બીચની મજા માણવા માટે ગુજરાતમાં જ એક નવું સ્પોટ આકાર પામ્યું છે. સુરતના સુવાલી બીચ પર સતત બીજા વર્ષે બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, ત્યારે લોકગાયિકા કિંજલ દવેએ સમારોહમાં ગીત સંગીતની રમઝટ બોલાવી પ્રવાસીઓને ડોલાવ્યા હતા. દરિયા કિનારા પર વહેતા સંગીતની ધૂનને કારણે આહલાદક વાતાવરણ સર્જાયું હતું. સુરતના સુવાલી દરિયા કિનારે બીચ ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે. 20થી 22 ડિસેમ્બર સુધી આ બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, ત્યારે 20 તારીખની સાંજે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય, સાંસદ, કલેક્ટર સહિતના મહાનુભાવોએ આ બીચ ફેસ્ટિવલનો પ્રારંભ કરાવ્યો હતો. દરિયા કિનારે વિકસાવવાથી સ્થાનિકોને રોજગારી મળી રહે તે હેતુથી સતત બીજા વર્ષે બીચ ફેસ્ટિવલ આયોજિત કરવામાં આવ્યો છે. ત્યારે બીચ ફેસ્ટિવલમાં સંધ્યા સમયે પ્રખ્યાત લોકગાયિકા કિંજલ દવેએ સમારોહમાં ગીત સંગીતની રમઝટ બોલાવી શ્રોતાઓને ડોલાવ્યા હતા. કિંજલ દવેએ સુમધુર સ્વરે વિવિધ ગીત, લોકગીતો, પ્રાચીન અર્વાચીન ગીતો ગાઈને ઉપસ્થિત તમામને સંગીતમાં રસ તરબોળ કર્યા હતા. લોકોને ગમે એ પ્રકારના સુપરહિટ થયેલા ગીતોની રમઝટ બોલાવી દીધી હતી. દરિયા કિનારા પર વહેતા સંગીતની ધૂનને કારણે આહલાદક વાતાવરણ સર્જાયું હતું. જો કે ગૃહમંત્રીએ બીચ ઉપર લાગેલા ફૂડ સ્ટોલ ઉપર જઈ તમામ વાનગીઓ આરોગી હતી અને સુરતીઓને બીચ ફેસ્ટિવલમાં પધારવા અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુવાલી બીચ ફેસ્ટિવલમાં પ્રવાસીઓને આકર્ષવા માટે બીચ સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓમાં બીચ વોલીબોલ, દોરડા ખેંચ, કાઇટ્સ, ઊંટ સવારી, commando net, beam balancing, Burma bridge, rope climbing, tyre climbing. દિવસ દરમિયાન મહેંદી, સંગીત, નૃત્ય, ચિત્રકળા, અન્ય પ્રવૃત્તિઓ, માટીકળા, બાળકો માટે રમતો તથા food court, craft stalls, photo corner પણ છે. સાહસના શોખીનો માટે અહીં એડવેન્ચર્સ સ્પોર્ટ્સ છે, તો ભાતીગળ વસ્તુઓના ચાહકો માટે હસ્તકલાની વસ્તુઓના સ્ટોલ્સ પણ છે. બાળકોના મનોરંજન માટે પણ અહીં આયોજન કરાયું છે.
સુવાલી બીચ ફેસ્ટિવલમાં પધારેલા સુરત શહેર, જિલ્લા અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકોનું હું અહીં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સુરત શહેરના લોકોને વર્ષો વર્ષથી દરિયા કિનારે જવું હોય તો આપણે દૂર દૂરથી ડુમસ સિવાય કોઈ દરિયા કિનારા સુધી પહોંચવાની વ્યવસ્થાઓમાં ક્યાંક ને ક્યાંક તકલીફો અને અનેક અગવડતાઓ આપણે સૌ લોકોએ ભોગવી. આટલો અદ્ભુત દરિયા કિનારો અને આ દરિયા કિનારાને સુરત શહેરના હજારો લોકો દરરોજ માણી શકે તે માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી ટીમ દ્વારા આની પાછળ મહેનત કરવામાં આવી. જે આપણે સૌ લોકો એ જ રસ્તા પરથી આવ્યા, પરંતુ એ રસ્તો સડસડાટ થઈ ગયો. એક બી બ્રેક માર્યા સિવાય તમે સુવાલીના આ દરિયા કિનારા સુધી પહોંચી શક્યા. એ વ્યવસ્થા અગર મળી હોય તો એ માત્ર ને માત્ર રાજ્ય સરકાર, સુડા અને આપણા જિલ્લા વહીવટી તંત્રના મદદ રૂપે આપણે આ વ્યવસ્થાઓ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી.
Bureau report, S24 news, Surat.